નામ વસીમ છે બરોબર આ ગાડીમાં ફૂટ સ્ટેપ પ્રોબ્લેમ છે આમનાથી પ્રોબ્લેમ સોલ્વ થતો નથી ગાડી રિપીટ રિપીટ એક જ પ્રોબ્લેમ આવ્યો આવ્યા છતાં આમનાથી એક વસ્તુનો પ્રોબ્લેમ થતો નથી અને વારંવાર એક જ વસ્તુ કીધા રાખે છે તમે ગાડી સર્વિસમાં મૂકી દો અમે રિપેર કરી દઈશું અત્યારે પોલીસ બોલાવવામાં આવી છે શું કહેશો જોયું તમે એ જ વસ્તુ જે વિરોધ કરી એટલે પોલીસ બોલાવે આ જ વસ્તુ થાય છે વિરોધે માણસ ગાડી લીધી તમે પૈસા નાખ્યા પૈસા નાખવા છતાં જો તમે વિરોધ ન કરી શકતા તો પછી શું કામનું ગાડીનું કયું મોડલ છે મોડલ છે રેન્જ રોવર સ્પોર્ટ બે કરોડ દસ લાખ રૂપિયાની ગાડી છે બરોબર બે કરોડ દસ લાખ રૂપિયા દેવા છતાં જો આવી રીતે કસ્ટમર ને હેરાન થવું પડે વાત નથી કંપની બે વર્ષ થી ગાડી લીધી બે અઢી વર્ષ ગાડીને લીધે થયા અને લગભગ બે વર્ષથી પ્રોબ્લેમ છે થી સર્વિસ માં તો એમનાથી પ્રોબ્લેમ સોલ્વ ન થતા અમારી માંગણી એક છે કે તમે ગાડી પ્રોબ્લેમ અમને પરમાનન્ટલી સોલ્વ પછી અમને એકવાર વાર લેખિત માં આપ્યો આ મેન્યુફેક્ચરિંગ પ્રોબ્લેમ છે સાઈડ સ્ટેપ નથી ખુલતા હવે ગાડીની હાઈટ એટલી છે ને એટલે કોઈ પણ લેડીઝ સાડી પહેરેલી હોય ને ચડી ન શકે કોઈ પણ બુજુર્ગ માણસ હોય એ ચડી ન શકે ઇવન હું પણ ઘણીવાર ચડવા જાઉં તો મારો પગ સ્લીપ થઈ જાય એટલી ગાડીની હાઈટ છે હવે એ હાઈટ ની ગાડી માટે ફૂટ સ્ટેપ ફરજિયાત છે જ અને એ ફૂટ સ્ટેપ નું સોલ્યુશન આવતું માંગ એક જ છે કે આ ગાડી નું પરમાનન્ટ સોલ્યુશન આપો કે પછી અમને લખીને દઈ દો કે ભાઈ આ ગાડી નું એક સોલ્યુશન કર્યા પછી છે ને આ વસ્તુ વોરંટી ઓવર થાય ને ત્યાં લગી આ પ્રોબ્લેમ નહીં આવે વિરોધ અમે બળદ બાંધીને કર્યો છે ગાડી આટલા દિવસથી ત્રણ મહિનાથી શોરૂમની બહાર પડી છે તોય છતાં આમનાથી વસ્તુ રિપેર થતી નથી તો પછી આ ગાડી નો કહેવાય આ બળદ ગાડી જ કહેવાય